આગળ તો મારા વ્લોગમાં બધા પાછા જોતા રહેજો મિત્રો. આ તો જોઈને પાછા મને કમેન્ટ કરી નાખજો અને લાઇક નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે ફરી નવા વ્લોગમાં, તમારું બધાનું સ્વાગત કરશું. શું મિત્રો તમે કેમ છો? બધા મજામાં જ છો?
નહીં.
ન હોય તો થઈ જાઓ. તો આપણા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
તો હું કહેવા માગું છું કે આપણે આજે પહોંચી ગયા છીએ વાડીએ. તો તમારું બધાનું ભાવથી વ્લોગમાં બધાને જોડાવા માટે બધાને ભવ્ય, કારણ કે આપણે થઈ ગઈ છે આજે વાડી આવી ગયા છે આજે. તો માંડવી તમને બતાવું, મગફળી. તો તમને આગળ મગફળી બનાવું બતાવું, તો તમે મારા વ્લોગની અંદર બના રહીજો. બધાય તમે પાછા જોવા રહેતા રહીજો, એટલે ક્લિક બના રહીજો વિડીયોમાં. શું મિત્રો કેમ છો બધા મજામાં? તો આપણે પગી ગયા છીએ વાડીએ. તો તમને મગફળી જોવી છે ને તો હું તમને મગફળી બતાવી દઉં છું. તો જો મિત્રો, જો આપણી મગફળી છે અત્યારે કેવી લાગે છે તમને? અત્યારે વરસાદનો પણ નજારો છે, તો વરસાદ ચાલુ પણ છે, તો ચાલુ વરસાદે વ્લોગ બનાવી રહ્યો છું. તો જો મગફળી કેવી લાગે છે તમને મને કમેન્ટ કરી દેજો એકવાર ભાઈ. તો હું પહોંચી ગયો તો વાડીએ, તમને કહેતો તમને વાડીએ જઈને બતાવું. તો જો અમારી મગફળી છે, તમારો વ્લોગ કેવો લાગ્યો છે તમને મારા પાછા કમેન્ટમાં જરાક જણાવી દેજો, તો મને વ્લોગ બનાવવાની ખબર પડે આગળ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો મારા વ્લોગમાં બધા પાછા જોતા રહેજો મિત્રો. આ તો જોઈને પાછા મને કમેન્ટ કરી નાખજો અને લાઇક નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે ફરી નવા વ્લોગમાં, તમારું બધાનું સ્વાગત કરશું. તો જો મિત્રો વરસાદ આવી ગયો છે. તો વરસાદનું મોસમ તમને આગળ કહેતો હતો ને, જો વરસાદ પણ આવી ગયો કાંઈ કા. તો વ્લોગ બંધ કરીને આ બાજુ ગયો હતો, તો માલ બાલ સરી રહ્યા છે. તો મારો વ્લોગ કેવો લાગ્યો છે તમે કમેન્ટમાં કરી નાખજો એકવાર. મારો વ્લોગ કેવો લાગ્યો સબસ્ક્રાઈબ શેર કરતા થજો.